નમસ્કાર મિત્રો, મનોવિજ્ઞાનનો આપણો આ બીજો વિડીયો છે. પહેલો વિડીયો ન નિહાળ્યો હોય તો ઉપર આઈ બટન અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લિંક મળી જશે. ક્રમબદ્ધ રીતે વિડીયો નિહાળશો તો તમને ભણવાની મજા આવશે. આજનો આ વિડીયો ખૂબ અગત્યનો થવાનો છે, કારણ કે પાછળ ખૂબ સારા પ્રશ્નો પણ આપેલા છે અને આ જે મનોવિજ્ઞાનમાં વાદો એટલે કે વર્તન ઉપરથી અભ્યાસ કરવાનો હોય છે તે ખૂબ અગત્યનો ટોપિક છે. તો દેશી ભાષામાં સમજાવીશ, સરળતાથી સમજી જશો. તો સર્વપ્રથમ સૌથી જૂનો વાદ એટલે રચનાવાદ. અને રચનાવાદ કોણે આપ્યો? તો વિલ્હેમ વુન્ટ અને ટીચનર દ્વારા રચનાવાદ આપવામાં આવ્યો છે. રચનાવાદીઓએ આંતરિક મનોવિજ્ઞાનનો અભ્યાસ કરવા આંતરિક નિરીક્ષણ પદ્ધતિ અપનાવી. આંતરિક નિરીક્ષણ પદ્ધતિ એટલે કેવી? તો કે સ્વનિરીક્ષણ, પોતાની અંદરનું નિરીક્ષણ પોતે કરવાનું. એટલે દેશી ભાષામાં સમજાવું તો દાખલા તરીકે એક કેરી તમને આપી દઉં અને કેરી વિશે તમને પૂછું તો તમે કહેશો કે કેરી છે એ પીળા રંગની છે, જોતા એવું લાગે કે થોડીક ખાટી મીઠી હશે. અથવા તો તમને કોઈ વ્યક્તિ પ્રત્યે ગુસ્સો આવી જાય, પ્રેમ ઉભરાઈ જાય. આ બધા પોતાના અંદરના, અંદર એટલે કે ચેતન મન છે જે તેના વિચારો છે. એટલે પોતાની અંદર આંતરિક વિચાર કરવા માટે નો જે આ વાત છે એને કહેવામાં આવે છે રચનાવાદ. તો મનોવૈજ્ઞાનિકો છે તે રચનાવાદનો ઉપયોગ આંતરિક નિરીક્ષણ કરવા માટે કરતા હતા. અભ્યાસ કેનાથી કરતા? તો કે પ્રતિમા, લાગણીઓ, સંવેદન, એટલે કે જે ચેતન મન છે તેમાં આ બધી જ વસ્તુઓ આવતી હોય અને અંદરનો સ્વનિરીક્ષણ કરતા હતા. તો રચનાવાદ કોણે આપ્યો? વિલ્હેમ વુન્ટ અને ટીચનર. અને આંતરિક નિરીક્ષણ પદ્ધતિ રચનાવાદમાં આવે છે. અને હાલતી ચાલતી પ્રયોગશાળા કોને કહેવામાં આવે છે? તો રચનાવાદને. ત્યારબાદ આપણે આગળ વધીએ. ત્યારબાદ આવે છે કાર્યવાદ. રચનાવાદ પછી આવે છે કાર્યવાદ. કાર્યવાદ આપ્યો છે વિલિયમ જેમ્સ દ્વારા. વિલિયમ જેમ્સ છે તેને આધુનિક મનોવિજ્ઞાનના પિતા કહેવામાં આવે છે અને તેમના એક શિષ્ય હતા જ્હોન ડ્યુઈ. તો વિલિયમ જેમ્સના શિષ્યનું નામ તો કે જ્હોન ડ્યુઈ. તેમને કયો વાદ આપ્યો? તો કે કાર્યવાદ. તો કાર્યવાદમાં શું હોય? તો કે કામ કરો તમે એમ. દાખલા તરીકે વરસાદ આવતો હોય, હવે તમે અંદર વિચાર્યા કરો કે વરસાદ આવે છે, પલળી જઈશ, આમ થશે તેમ થશે. એના બદલે તમારું મગજ એમ કે કે ચાલો વરસાદ આવે છે, મને આ નુકસાની થશે, છત્રી ખોલી નાખું અથવા તો થોડોક સાઈડમાં વહી જાઉં. તો કાર્ય કરવા માટે આ જે પ્રેરણા આપે છે અંદરનું મગજ, એ કાર્યવાદ સાથે સરખાવી શકાય. વિલિયમ જેમ્સ અને તેના શિષ્ય જ્હોન ડ્યુઈ દ્વારા આ આપવામાં આવ્યું. આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહેવાય? વિલિયમ જેમ્સને. અમેરિકાની કેમ્બ્રિજ મેસેચ્યુસેટ્સ યુનિવર્સિટીમાં વિલિયમ જેમ્સ પ્રયોગશાળા સ્થાપી. તો આ અમેરિકામાં આણે પ્રયોગશાળા સ્થાપી હતી. મનોવિજ્ઞાનના સિદ્ધાંતો, પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી, આવી એણે બુક લખી હતી. મનોવિજ્ઞાનના સિદ્ધાંતો કોણે લખી? તો કે વિલિયમ જેમ્સે. એના લેખક કોણ? એટલે કે વિલિયમ જેમ્સ. જ્હોન ડ્યુઈ છે તેણે ભારતના કલકત્તામાં લ્યુબિની પાર્ક ખાતે એક પ્રયોગશાળા સ્થાપી હતી. તો અહીંથી એટલા પ્રશ્ન પૂછાઈ શકે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ તો ત્રીજો વાદ એટલે કે વર્તનવાદ. જ્યાં વર્તન આવે ત્યાં વોટસન આવે. અમેરિકાના વોટસને વર્તનવાદ આપ્યો. વર્તન અને વાતાવરણ વર્તનવાદને મહત્વ આપે છે. એટલે વોટસન એવું કહેતા કે વાતાવરણ છે ને, વાતાવરણ એ વર્તન ઉપર અસર કરે. વર્તન ઉપર કોણ અસર કરે? તો કે વાતાવરણ. એ તો એવું કહેતા કે તમે મને એક ડઝન બાળકો આપો, હું તમને કહો તે ડોક્ટર, વકીલ, એન્જિનિયર કે ભિખારી પણ બનાવી આપું. આવું જેબી વોટસન કહેતા. પણ આ કોની ઉપર આધાર રાખે? તો કે આ છે ને વાતાવરણ ઉપર આધાર રાખે. કેવા વાતાવરણમાં તમે એ બાળકોને રાખો છો તેના ઉપર. ઈસવીસન ઓગણીસો તેરમાં ઈસવીસન ઓગણીસો તેરમાં અમેરિકામાં વર્તનવાદની સમજૂતી આપી. તેમણે બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ આપી, એટલે કે બહારથી નિરીક્ષણ કરવાનું, તેનું વર્તન કેવું છે જોઈ શકાય એવું નિરીક્ષણ ટૂંકમાં. તો વોટસને આપ્યું, ઓગણીસો તેરમાં આપ્યું. વોટસન અમેરિકાના હતા. બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ, જોઈ શકાય તેવી નિરીક્ષણ પદ્ધતિ. અને આ સેન્ટેન્સ તેનું બહુ પૂછાઈ શકે એવું છે, તમે મને એક ડઝન બાળક આપો, હું તમને કહો તે ડોક્ટર, વકીલ, એન્જિનિયર કે ભિખારી બનાવી આપું, એવું જેબી વોટસને કીધું હતું. કેના ઉપરથી? તો કે પર્યાવરણ ઉપરથી. આ તમામના એમસીક્યુ પ્રશ્નો તમને આગળ જતા જોવા મળશે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ત્યારબાદ આપણે આગળ વધીએ તો બીજા બે વાદો. તો ચોથો વાદ છે સમિષ્ટિવાદ એટલે કે ગેસ્ટાલ્ટવાદ. તો તે તેમાં કયા ત્રણ વ્યક્તિઓ હતા અથવા તો મનોવૈજ્ઞાનિકો હતા? તો કે વર્ધીમર, કોહલર અને કોફકા. આની ત્રિપુટી હતી. ફરી એકવાર, વર્ધીમર, કોહલર અને કોફકા. તો સમષ્ટિવાદ એણે આપ્યો, જેને કહેવાય ગેસ્ટાલ્ટવાદ. આમાં શું હોય ખબર છે? એ એમ કહે કે ટુકડા ટુકડામાં નહીં સમજવાની, કોઈ વસ્તુ છે એ આખી આખી સમજી લેવાની, ટુકડામાં સમજવાની નહીં, આખી આખી સમજી લેવાની, એવું આ ત્રણેય વૈજ્ઞાનિકો કહેતા હતા. કોહલર સમષ્ટિવાદ સંપ્રદાય સાથે જોડાયા હતા. ઉપરોક્ત ત્રણેય સમષ્ટિવાદ મનોવૈજ્ઞાનિકો ગણાય છે. તો આમાંથી એટલું જ છે. મનોવિશ્લેષણવાદ આ ખૂબ અગત્યનો છે, આધુનિક વાદ કહી શકાય આને. સિગમન્ડ ફ્રોઈડ દ્વારા આ વાદ આપવામાં આવ્યો.
અચેતન મનનો ખ્યાલ મનોવિશ્લેષણવાદ આપે છે. દાખલા તરીકે અત્યારે મને કોઈ ઉપર ગુસ્સો આવતો હોય ને હું એ ગુસ્સો દબાવી દઉં અને મારા મનમાં રાખું અને ત્યારબાદ એ ગુસ્સો કોઈ અધર વસ્તુ ઉપર આપું, તો આવા વાદને કહેવાય મનોવિશ્લેષણવાદ. અચેતન મનનું વિશેષ મહત્વ સિગમન્ડ ફ્રોઈડે સમજાવ્યું હતું. તો મનોવિશ્લેષણવાદ કોણે આપ્યો? તો સિગમન્ડ ફ્રોઈડ. અને સમષ્ટિવાદ વર્ધીમર, કોહલર અને કોફકા નામની આ ત્રિપુટી કે જેને કહેવાય ફિનોમિની ત્રિપુટી કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. રચનાવાદ વિલ્હેમ વુન્ટે આપ્યો, જે જર્મનીના હતા અને અઢારસો બત્રીસ થી ઓગણીસો વીસ સુધીમાં આપ્યો. એમાં આપણે ચેતન મનની વાત કરી હતી. ત્યારબાદ કાર્યવાદ, તો કે આ જે ચેતન દ્વારા થતા વિવિધ કાર્યો અને વાતાવરણ સાથેની આંતરિક પ્રક્રિયા કે વિલિયમ જેમ્સે આપ્યો અને અઢારસો બેતાલીસ થી ઓગણીસો દસમાં અમેરિકાના હતા તે. વર્તનવાદ કોણે આપ્યો? જેબી વોટસન અમેરિકાના હતા. અને આમ જોવા જાવ તો આગળ આપણે ઓગણીસો તેરની વાત કરી ત્યારે ખાસ કરીને તો આપ્યો હતો. પ્રગટ વર્તનનો જ અભ્યાસ, બાહ્ય નિરીક્ષણ અને પ્રયોગ પદ્ધતિ. ત્યારબાદ સમષ્ટિવાદ, સમૂહ, જૂથ અને સંગઠન, સમગ્રતા, ઘટકોનો નહીં પરંતુ સમગ્ર અભ્યાસ કરવો, આવું મેક્સ વર્ધીમરે કીધું હતું અને તે જર્મનીના હતા. અને મનોવિશ્લેષણવાદ છે તે સિગમન્ડ ફ્રોઈડે આપ્યો કે જે વિયેનાના હતા. તો આમાં અર્ધચેતન મન અથવા તો અચેતન મનનું મહત્વ છે. બાળપણના અનુભવોની સમગ્ર પુખ્ત વ્યક્તિ પર અસર થાય છે. નિરીક્ષણ અને સ્વપ્ન વિશ્લેષણ, મુક્ત સાહચર્ય, એટલે કે તમને કંઈ ગુસ્સો આવતો હોય તો તમને એમ અંદરથી એક સપનું આવ્યું હોય એમાં પણ તમે ગુસ્સો નીકાળો, આવું બધું જ મનોવિશ્લેષણવાદમાં થતું હતું. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાનના ધ્યેયોની વાત કરીએ તો આમાંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. તેની પહેલા ઉપર ટોટલ કેટલા વાદો છે એવો પ્રશ્ન પૂછાય તો ટોટલ એક, બે, ત્રણ, ચાર અને આ પાંચ વાદો છે તે હું તમારે પરીક્ષામાં લખવું પડે. જોડકા જોડવાના પણ થાય કે કોણે કયો વાદ આપ્યો, આવા તમામ પ્રશ્નો પૂછાઈ શકે છે. ત્યારબાદ મનોવિજ્ઞાનના ધ્યેયોની વાત કરીએ તો મનોવિજ્ઞાનના મુખ્ય ત્રણ ધ્યેય છે. ત્રણ ધ્યેયમાં વર્ણન અને સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. કયા ત્રણ? તો વર્ણન અને સ્પષ્ટીકરણ, આગાહી અને નિયંત્રણ. આગળની સ્લાઇડમાં આપણે સમજીએ. અભિરુચિ એ મનોવિજ્ઞાનનું ધ્યેય નથી. અભિરુચિ છે તે મનોવિજ્ઞાનનું ધ્યેય નથી. આગળ આપણે આ ત્રણે ત્રણ ધ્યેયો સમજીએ. તો વર્ણન અને સ્પષ્ટીકરણ, દાખલા તરીકે આપણે કોઈ એક એથ્લેટનું ઉદાહરણ લઈએ, દોડવીરનું. તો તે દોડવીર શા માટે હારે છે તે શોધવા માટે આપણે વર્ણન અને સ્પષ્ટીકરણ કરવું પડે છે. કેમ હારે છે? મનોવૈજ્ઞાનિક નોંધે છે કે દોડવીર હંમેશા શરૂઆતની સેકન્ડમાં જ પાછળ રહી જાય છે, કારણ કે તે બહુ ચિંતા કરે છે, પોતાનો પગ ખોટી રીતે મૂકે છે. આ થયું વર્ણન અને સ્પષ્ટીકરણ. તો હવે આગાહી કરી શકાય કે ભવિષ્યમાં શું થશે. તો કે દોડવીર જો આવી જ રીતે ચિંતા કરશે અને ખોટી રીતે પગ મૂકશે તો એ આવનારી સ્પર્ધાઓ પણ હારતો જ રહેશે, આવી આગાહી થઈ શકે. તો એને માટે નિયંત્રણ શું છે? તો કે પરિણામ બદલવા માટે ફેરફારો કરવા, દોડવીરના શ્વાસ લેવાની કસરતો શીખવવી, ચિંતા ઘટાડવી અને ટ્રેનર દ્વારા પગ મૂકવાની સાચી ટેકનિક શીખવવી. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાનના લક્ષણો ઉપર ધ્યેયો હતા, ત્રણ ધ્યેયો છે, ચાર લક્ષણો છે: પુનરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષી સમાનતા. આમાં નિયંત્રણ છે એ સૌથી અગત્યનું લક્ષણ છે. આપણે આગળ ઉદાહરણ દ્વારા સમજીએ તો વસ્તુનિષ્ઠા, દોડવીરની જ વાત કરીએ આપણે. દોડવીર પ્રત્યે કોઈ પક્ષપાત રાખવો નહીં. મનોવૈજ્ઞાનિક દોડવીરના મિત્ર હોય તો પણ તેમણે માત્ર હકીકતો, જેમ કે તેના ધબકારા અને સમયના આધારે જ કહેવું કે તે ખરાબ પ્રદર્શન કરી રહ્યો છે, પોતાની લાગણી વચ્ચે ન આવવા દેવી જોઈએ. એટલે કે બધા પ્રત્યે સમાન રહેવો જોઈએ. વસ્તુનિષ્ઠા એટલે સમાનતા, બધા પ્રત્યે સરખું. નિયંત્રણ, અભ્યાસ કરતી વખતે બધી બાબતો કાબુમાં રાખવી. જ્યારે દોડવીર અભ્યાસ કરતો હોય ત્યારે એ જોવું કે તે જ દી બધા દોડવીરો એક સરખું ભોજન લે, સરખું હવામાન લે, એક સરખો ટ્રેક, એટલે બધા માટે બધી વસ્તુ સરખી હોવી જોઈએ. આ નિયંત્રણ એક મનોવૈજ્ઞાનિક તરીકે રાખવું જોઈએ. પુનરાવર્તન, પરિણામો ફરીથી સાબિત થવા જોઈએ. જો કોઈ અન્ય મનોવૈજ્ઞાનિક આ જ પદ્ધતિથી આ ચિંતિત દોડવીરનો અભ્યાસ કરે તો તેને પણ આ જ પરિણામો મળવા જોઈએ. અને પરિવર્તન, જરૂર પડે પોતાની પદ્ધતિ બદલવી જોઈએ. જો પહેલી પદ્ધતિ જેમ કે શ્વાસ લેવાની કસરત હોય કામ ન કરતી હોય તો મનોવૈજ્ઞાનિકે જીદ ન રાખતા તરત જ બીજી પદ્ધતિ એટલે કે ધ્યાન વાળું જે કસરત છે એ અપનાવવું જોઈએ. તો આમ વસ્તુનિષ્ઠા, નિયંત્રણ, પુનરાવર્તન અને પરિવર્તન આ ચાર લક્ષણો છે. એમાં નિયંત્રણ છે તે ખૂબ અગત્યનું છે કે બધા માટે એક સરખું જ બધી વસ્તુ આપવી જોઈએ. આમ ચાર લક્ષણો અને ત્રણ ધ્યેયો એ મનોવિજ્ઞાનમાં જોવા મળે છે. ત્યારબાદ હવે આપણે આવી જઈએ પ્રશ્નો તરફ. તો ચેતનાના અભ્યાસ માટે વિલ્હેમ વુન્ટે કઈ પદ્ધતિ અપનાવી? તો વિલ્હેમ વુન્ટ દ્વારા જે ચેતના છે પેલી રચનાવાદ, એમાં કઈ પદ્ધતિ અપનાવવામાં આવી? તો આંતર નિરીક્ષણ પદ્ધતિ અપનાવવામાં આવી. ત્યારબાદ વર્તનના અભ્યાસ માટે વોટસને કઈ પદ્ધતિ અપનાવી? તો બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ અપનાવવામાં આવી. મનોવિજ્ઞાન માનવીના કયા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે? તો આંતર નિરીક્ષણ અને બાહ્ય નિરીક્ષણ, શારીરિક, માનસિક, એટલે કે આપેલા ત્રણેયનો અભ્યાસ કરે છે. ત્યારબાદ મનોવિજ્ઞાન માનવી અને પ્રાણીનું વર્તનનું વિજ્ઞાન છે, આવી વ્યાખ્યા કોણે આપી? પેલા લેક્ચરમાં આપણે ભણી ગયા, તેના પણ થોડાક પ્રશ્નો આપણે પાછા લીધા છે. તો મનોવિજ્ઞાન એ માનવી અને પ્રાણીના વર્તનનું વિજ્ઞાન છે, આવું સીટી મોર્ગન સાહેબ કહેતા હતા. ત્યારબાદ મનોવિજ્ઞાન એ માનવીની તમામ માનસિક અને શારીરિક પ્રવૃત્તિઓનો વૈજ્ઞાનિક અભ્યાસ છે, આવું હિલગાર્ડ એટકિન્સન કહેતા હતા.
ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાન વાતાવરણના સંદર્ભમાં માનવી અને માનવેતર પ્રાણીઓના વ્યક્ત થતા વર્તનનો અભ્યાસ કરતું વિજ્ઞાન છે. તો આવું જે છે તે ગેરેટ સાહેબ કહેતા હતા, એટલે કે એચ ઈ ગેરેટ. ત્યારબાદ વિશ્વમાં મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા ક્યાં સ્થપાઈ? તો અઢારસો ઓગણએંસીમાં જર્મનીના લિપ્ઝિંગમાં વિલિયમ વુન્ટ દ્વારા આ સ્થાપવામાં આવી હતી. આ એમપી પ્રશ્ન છે. ત્યારબાદ ભારતમાં મનોવિજ્ઞાનની પ્રથમ પ્રયોગશાળા ક્યાં, ક્યારે અને કોણે સ્થાપી? તો ભારતમાં ઓગણીસો પાંચમાં કલકત્તા યુનિવર્સિટીમાં બોજેન્દ્રનાથ શીલ દ્વારા. ત્યારબાદ ગુજરાતમાં કઈ સાલમાં કઈ યુનિવર્સિટીમાં શિક્ષણ અને મનોવિજ્ઞાનનો સ્વતંત્ર વિભાગ શરૂ થયો? તો ઓગણીસો પાંત્રીસમાં વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં. ત્યારબાદ રચનાવાદના પ્રણેતા કોણ હતા, ક્યાંના હતા? તો રચનાવાદ છે તે વિલ્હેમ વુન્ટ દ્વારા આપવામાં આવ્યો અને તે જર્મનીના હતા. ત્યારબાદ કાર્યવાદના પ્રણેતા કોણ હતા અને ક્યાંના હતા? તો વિલિયમ જેમ્સ, જેને આધુનિક મનોવિજ્ઞાનના પિતા કહેવાય છે અને તે અમેરિકાના હતા અને તેણે કાર્યવાદ પણ આપ્યું હતું. ત્યારબાદ સમષ્ટિવાદના પ્રણેતા કયા મનોવૈજ્ઞાનિક હતા? તો સમષ્ટિવાદ છે તે મેક્સ વર્ધીમર, કે જે જર્મનીના હતા. મેક્સ વર્ધીમર મેક્સ વર્ધીમર કે જે જર્મનીના હતા તેણે સમષ્ટિવાદ આપ્યું હતું. ત્યારબાદ આપણે આગળ વધીએ તો વર્તનવાદના પ્રણેતા કોણ હતા અને તે ક્યાંના હતા? તો વર્તન આવે એટલે વોટસન જ આવે, જેબી વોટસન અમેરિકાના હતા. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિશ્લેષણવાદના પ્રણેતા કોણ હતા અને ક્યાંના હતા? તો મનોવિશ્લેષણવાદ છે તે સિગમન્ડ ફ્રોઈડ દ્વારા આપવામાં આવ્યો અને તે વિયેનાના હતા. તો ફ્રોઈડે વ્યક્તિત્વના કેટલા વિભાગ આપ્યા? તો ત્રણ વિભાગ આપ્યા અને તે આગળ થિયરી ભણવાની છે, એટલે આ પ્રશ્ન અત્યારે સ્કીપ કરો તો ચાલશે. ત્યારબાદ રચનાવાદના પ્રણેતા કોણ હતા? તો વિલિયમ વુન્ટ અને ટીચનર, આપણે આગળ થિયરીમાં ભણી ગયા. મનોવિશ્લેષણવાદ શાનો અભ્યાસ છે? તો મનોવિશ્લેષણવાદ છે તે ચેતન અચેતન એટલે કે જાગૃત અજાગૃત મન, મુક્ત સાહચર્ય અને સ્વપ્ન વિશ્લેષણ, બાળપણના અનુભવની સમગ્ર પુખ્ત વ્યક્તિ પર પડતી અસરો, આ બધે બધાનો અભ્યાસ છે, એટલે કે ઉપરોક્ત ત્રણેય. ત્યારબાદ આ જોડકું જોડવાનું છે ને મસ્ત પ્રશ્ન છે. રચનાવાદ કોણે આપ્યો? તો રચનાવાદ છે તે વિલ્હેમ વુન્ટ અને ટીચનરે, એટલે કે પહેલામાં આવશે ડી. ત્યારબાદ કાર્યવાદ કોણે આપ્યો? તો કાર્યવાદ છે તે વિલિયમ જેમ્સે, એટલે કે બીજામાં આવશે ઈ. ત્યારબાદ વર્તનવાદ બધાને આવડે, વોટસને, એટલે કે સી. ત્યારબાદ સમિષ્ટિવાદ, તો સમિષ્ટિવાદ આપ્યો મેક્સ વર્ધીમરે, એટલે કે એ. અને મનોવિશ્લેષણવાદ એ સિગમન્ડ ફ્રોઈડ, એટલે B. D E C A B, D E C A B, એટલે કે આપણો ઓપ્શન થશે સી સાચો જવાબ થશે. ત્યારબાદ રચનાવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિ અપનાવતા?
તો આપણે અગાઉ જોઈ ગયા કે આંતર નિરીક્ષણ પદ્ધતિ. રચનાવાદ શાનું વિજ્ઞાન છે? તો રચનાવાદ છે એ અંદર થતા અનુભવોનું વિજ્ઞાન છે. આપણી અંદર જે અનુભવો થાય એનું વિજ્ઞાન છે. આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે શું? તો આંતર નિરીક્ષણ પદ્ધતિ એટલે સ્વનિરીક્ષણ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો નીચેનામાંથી કાર્યવાદના પ્રણેતા કોણ છે? કાર્યવાદ કોણે આપ્યો? તો કાર્યવાદ છે તે જ્હોન ડ્યુઈ અને વિલિયમ જેમ્સ દ્વારા આપવામાં આવ્યો છે, એટલે કે એ અને સી થશે અહીં, એ અને સી. આધુનિક મનોવિજ્ઞાનના પિતા કોને કહે છે? તો આધુનિક મનોવિજ્ઞાનના પિતા છે તે વિલિયમ જેમ્સને કહે છે, વિલિયમ જેમ્સ. અગાઉના વિડીયોમાં આપણે મનોવિજ્ઞાનના પિતા વિલિયમ વુન્ટને કહી ગયા, પણ આધુનિક મનોવિજ્ઞાનના પિતા વિલિયમ જેમ્સને કહેવામાં આવે છે. વિલિયમ જેમ્સે ક્યાં પ્રયોગશાળા સ્થાપી? તો અમેરિકાના કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં. પ્રિન્સિપલ ઓફ સાયકોલોજી પુસ્તક કોનું છે? તો વિલિયમ જેમ્સનું. વિલિયમ જેમ્સના શિષ્યનું નામ જ્હોન ડ્યુઈ. ત્યારબાદ આપણે આગળ વધીએ, જ્હોન ડ્યુઈએ ક્યાં પ્રયોગશાળા સ્થાપી? તો કલકત્તાના લ્યુબિન પાર્ક ખાતે. વર્તનવાદના પ્રણેતા કોણ? તો જેબી વોટસન. ત્યારબાદ આપણે આગળ વધીએ તો વર્તનવાદ કોને મહત્વ આપે છે? તો વાતાવરણને અને વર્તનને, વારસાને નથી આપતું, ભાવાવરણને પણ નથી આપતું. તો અહીં આપણો જવાબ થશે બે અને ચાર. જેબી વોટસને અમેરિકામાં કઈ સાલમાં વર્તનવાદની સમજૂતી આપી? તો ઓગણીસો તેર, જે આપણે આગળ થિયરીમાં જોઈ ગયા. વર્તનવાદીઓ કઈ નિરીક્ષણ પદ્ધતિ અપનાવતા? બાહ્ય નિરીક્ષણ પદ્ધતિ. તમે મને એક ડઝન બાળકો આપો, હું તમને કહો તો ડોક્ટર, વકીલ, એન્જિનિયર કે ભિખારી બનાવી દઉં, આવું કયો મનોવૈજ્ઞાનિક કહેતા હતા? જેબી વોટસન. કેના પર આધાર રાખતા આવું કહેવા માટે? તો આવું કહેવા માટે વાતાવરણ પર આધાર રાખતા. વાતાવરણ જ અસર કરે છે. આવું જે વાક્ય કીધું એનું અસર કોણ કરે? વાતાવરણ જ કરે છે. સમષ્ટિવાદનું બીજું નામ તો કે ગેસ્ટાલવાદ. ત્યારબાદ આપણે આગળ વધીએ, સમષ્ટિવાદીના પ્રણેતા નીચેનામાંથી કોણ નથી? તો કે ભાઈ કોહલર હતા, કોફકા હતા અને વર્ધીમર હતા, તો સ્કિનર આવશે નહીં. નીચેનામાંથી કોણ સમષ્ટિવાદી સંપ્રદાય સાથે જોડાયેલ છે? તો જોડાયેલ છે કોહલર. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિશ્લેષણવાદ શાનો ખ્યાલ આપે છે? તો મનોવિશ્લેષણવાદ છે તે અચેતન મનનો ખ્યાલ આપે છે, અચેતન મનનો ખ્યાલ. સિગમન્ડ ફ્રોઈડનો વાદ કયા નામે જાણીતો છે? તો મનોવિશ્લેષણવાદ. ત્યારબાદ આપણે આગળ વધીએ તો મનોવિજ્ઞાનના કુલ કેટલા વાદો છે? તો પાંચ વાદ છે, આપણે જે અગાઉ જોઈ ગયા. મનોવિજ્ઞાનના ધ્યેય કેટલા? તો મનોવિજ્ઞાનના ટોટલ ત્રણ ધ્યેય છે. નીચેનામાંથી કયો મનોવૈજ્ઞાનિકનું ધ્યેય નથી? તો વર્તનની સમજ અને સ્પષ્ટીકરણ એ તો છે, આગાહી છે, નિયંત્રણ છે, તો અભિરુચિ નથી. ત્યારબાદ મનોવૈજ્ઞાનિકના લક્ષણો કેટલા છે? તો લક્ષણો ચાર છે.
ધ્યેય કેટલા? તો ત્રણ. લક્ષણો કેટલા? તો ચાર. તો ચાર લક્ષણો છે. મનોવિજ્ઞાનનું સૌથી અગત્યનું લક્ષણ કયું છે? તો કે નિયંત્રણ. મનોવિજ્ઞાનનું ધ્યેય વસ્તુલક્ષિતા નું બીજું નામ શું છે? તો સમાનતા. બધા માટે એક સમાન વસ્તુ રહેવી જોઈએ. આપણે આગળ દોડવીરમાં વાત કરી હતી થિયરીમાં. ત્યારબાદ નીચેનામાંથી કયા મનોવૈજ્ઞાનિકના લક્ષણો છે? તો અહીં પુનરાવર્તન, પરિવર્તન, નિયંત્રણ અને વસ્તુલક્ષિતા, એટલે કે આપેલા તમામ છે. ભાગ ત્રણ માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ક્રમશઃ તમામ ભાગ જોશો એટલે સાયકોલોજી એટલે કે મનોવિજ્ઞાનમાં તમને તકલીફ નહીં પડે. મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.